શ્રીઓદિત્ય સહસ્ત્ર સિદ્ધપુર ત્રિવેદી પરિવાર શેરા રવિયા દ્વારા આયોજિત પ્રથમ સ્નેહમિલન સમારોહ 2024 તારીખ 29/9/2024 રવિવારના રોજ ધાનેરા મુકામે યોજાયો. શ્રી સમસ્ત ઔદિચ્ય સહસ્ત્ર સિદ્ધપુર ત્રિવેદી પરિવાર દ્વારા આયોજિત પ્રથમ સ્નેહમિલન સમારોહમાં હાજર રહી પરિવારના વયોવૃદ્ધોનું શાલ ઓઢાડી, પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. પરિવારના નાના મોટા બધા જ સભ્યોનો અને આયોજક સમિતિ, કમિટી સભ્યો, કારોબારી સભ્યો, સલાહકાર સમિતિ દ્વારા ત્રિવેદી પરિવારની તમામ બહેનો કુંવાસીઓને આમંત્રણ આપવામાં આવ્યું હતું અને આમંત્રણને માન આપી સર્વે આમંત્રિત મહેમાનો આ સ્નેહમિલન સમારોહમાં કાર્યક્રમમાં હાજરી આપી હતી. શેરા રવિયા ત્રિવેદી પરિવાર તરફથી આવેલ બહેનોને ઓઢામણી રૂપે રોકડ રકમના કવર આપવામાં આવ્યા હતા અને ત્રિવેદી પરિવાર તરફથી આવેલ બહેનોને અને મહેમાનોનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ સ્નેહ મિલનમાં સૌએ એક સાથે રુચિ ભોજન કર્યું હતું અને સર્વે આમંત્રિત મહેમાનોએ એકબીજાના પરિચય કરાવ્યો હતો. આ કાર્યક્રમના અંતે સૌ આઈસ્ક્રીમ ખાઈ આવેલ બહેનો દ્વારા ત્રિવેદી પરિવારના ભાઈઓને આશીર્વાદ આપી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. પોતાનો કિંમતી સમય કાઢીને પધારેલ સર્વે આમંત્રિત મહેમાનો શ્રી પિયુષભાઈ તરફથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ પ્રથમ સ્નેહમિલનનું આયોજન સમસ્ત ત્રિવેદી પરિવારના સભ્યો દ્વારા કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ નરેશ ડી વ્યાસ, banas ni pukar news, Banaskantha.